હાલો ગાય, જય માતાજી. સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ એકદમ નવી ડિઝાઇનમાં કાન ગોપીનું તોરણ, જે કાનુડો રાધાજીને તિલક કરે છે. એકદમ નવી ડિઝાઇન છે. આમાં આપણે 11 0 દલ મોતી યુઝ કરેલા છે. તો તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એકદમ નવી ડિઝાઇનમાં આપણે તોરણ લઈને આવ્યા છીએ. આ તોરણની પહોળાઈ છે 3.5 ફૂટ, એટલે કે 42 ઇંચ. તો આવું તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર એમાં લખેલો જ છે. તો તોરણ સારું, બે બાજુ સરસ મજાના કુંડાવાળા ફૂલવાળું કુંડું છે. એકદમ નવી ડિઝાઇન છે. ડિઝાઇન તમને સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારી પાસે કોઈ ડિઝાઇન સારી હોય તો અમને ફોટો મોકલો, એના ઉપરથી અમે ડિઝાઇન બનાવીશું. બે બાજુ આ સરસ મજાના ફૂલવાળા કુંડા છે. તો તોરણ આખું જુઓ, સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એકદમ નવી ડિઝાઇનમાં આપણે તોરણ લઈને આવી ગયા છીએ. ઉપર ત્રણ મોતીની પટ્ટી છે. સરસ મજાનું એવું કાનુડાનું તોરણ છે. એકદમ નવી ડિઝાઇન છે. ડિઝાઇન સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જરૂર શેર કરજો.